હા, કરવા જઈએ.
વાહ, કયા પેલેસમાં આપણે?
બહારનું હોય, દુબઈનું એવું લાગે.
જો તો ખરો, કયા પેલેસમાં હશે ને? કયા પેલેસમાં?
શાળા.
વીઆઈપી,
તો ખરા.
વીઆઈપી છે એવું જ લાગે છે.
હોવે, મોટા મોટા હોય ને બધા એ લોકો
બા અંદર કેવું છે? બસ બીજો એક રાઉન્ડ મારેલો છે, તમારે જે આવું ના પડે પછી.
કઈ શું કરવા?
ના, બીજો એક રાઉન્ડ મારી લઈએ, ડાયરેક્ટ બહાર નીકળી જઈએ.
હલો દોસ્તો, હું છું તમારો દોસ્ત અને હોસ્ટ foodi Ranoli.
એ ઉતરવાનું કહી દેજો, ગુજરાત આવો તો.
સો foodi Ranoli ચેનલમાં સ્વાગત છે દોસ્તો. આજે આપણે એક એવી જગ્યા પર આવી ગયા છીએ
વિડીયો ઉતારે
હા,
કે જ્યાં આગળ જતાં તમને શાંતિ મળી.
એ આગલા આગલા ડિપાર્ટમેન્ટમાં છે. એટલે ફોટા પાડજો અમારા હવે પાછળ આવ્યા.
જી હા દોસ્તો, આજે આપણે આવી ગયા છે મણીલક્ષ્મી તીર્થ માનેજા. તે દોસ્તો વડોદરા-ભાવનગર હાઈવે પર આવેલા ચુમ્માળીસ એકરમાં પથરાયેલા એક અભિનવ તીર્થભૂમિ તરીકે ઓળખવામાં આવે છે.
આપણે આયા હતા, કોમ ચાલતું હતું નહીં?
હે,
આપણે આયા હતા, યુટર્ન લીધો, જોજો.
દેખો દોસ્તો, એની અંદર આ છે કીર્તિ ભોજનશાળા.
હા, પડું નહીં ને
ત્યાં આગળ તમને સવાર સાંજ અને બપોરે જમવાનું મળી રહે છે.
કઈ નળે વળે નહીં, દેખજો ના.
દેખી લો દોસ્તો, આ છે ભોજનશાળા બાજુ જવાનો રસ્તો.
ફોન ફોટો પાડો.
કદમ
અને દોસ્તો, આ છે એની જોડે ગાર્ડન. અને દોસ્તો, આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને કમેન્ટ કરો દોસ્તો.
આ વન પણ મારો ઘરમાં અને નોકરી અમારું કાલે દોડા દોડા
હા,
હા, સીન બી દેખાય.
દેખો દોસ્તો, આ ગાર્ડન આવી ગયું છે જોડે.
અને દોસ્તો, અહીં આગળ તમે પહોંચશો, અહીં આગળ તમે શાંતિનો અનુભવ થઈ થશે. અને દોસ્તો, એવું કહેવામાં આવ્યું કે કહેવામાં આવ્યું છે કે જે જિનાલય વિશિષ્ટ પ્રભાવશાળી ચમત્કારિક પ્રતિમાથી અધિષ્ઠ હોય છે, જેનું નિર્માણ તે કાળના વિદ્વાન અને જિનાલય અલૌકિક ભવ્ય અને આશ્ચર્યકારક રીતે થયું હોય, જેનું વાતાવરણ સંયોજન તેવા પ્રકારનું હોય છે કે જ્યાં આગળ આગમન માત્રથી ભવ્યતમાં ભાવવિભોર થઈ પ્રભુ શક્તિ તરબોળ થઈ જતા હોય છે.
કાકો કઈ ગયા?
દોસ્તો, આ જે જોઈ રહ્યા છે એ મેઇન ગેટ અને પાર્કિંગ એરિયા આવી ગયો છે. ત્યાં આગળ તમે તમારું વાહન પાર્કિંગ કરી શકો છો.
મર્સડીઝ
દોસ્તો,
ડીડી
વિશાળકાય પાર્કિંગ છે.
આવી લઈને જવાનું ને ફરવા, બધા આવી જાય.
કૂદવું હોય તો કૂદાય.
અને દોસ્તો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દો,
શું કેવું? હા, એ લાવી દેવી હારે.
હા,
લાઈક કરો અને કમેન્ટ કરો. દોસ્તો
તેત્રીસ કરોડ આવે ને
માગી લેતા.
આ તું એ પાંચ કરોડ તો માગી લીધા. હારું,
તમારે રહેતી કરું
આ બધા ભાડા હશે ને અહીંયા કહું છો, આ બધા ક્વાર્ટર છે. હા,
એવું છે બધા.
દોસ્તો આ જિલ્લાને જિનાલયની બહાર આશરે બોતેર ઝરૂખા આવેલા છે, એ તમને પોતાની તરફ આકર્ષી રહી શકે છે.
મફત વાળું લાગે મળી જાય બહુ
અને દોસ્તો, આ જિનાલયનું શિખર એકસો ચોત્રીસ ફૂટ ઊંચાઈવાળું છે અને તેની દઢારણ તેત્રીસ પોઈન્ટ અગિયાર ફૂટ ઊંચી છે. અને આ શિખર દોસ્તો તમને આજુબાજુના પાંચ કિલોમીટર દૂરથી પણ દેખાઈ આવે છે.
બરાબર લાઈન આ હમણાં ઉપર નહીં ખરા, થાકી ગયેલા અમે થાકી
દોસ્તો.
હોલ નંબર એક એ
ગયા, બધા હોલ છે, આ ક્વાર્ટર છે, પછી ધરમશાલા. ક્યાં ખાલી ફરો કે બોલતા બોલતા ને સ્પીકર બીકર મૂક્યો હતો. હા, નહીં ના ફેરાત કરવાનું. તલાવ આવશે ને પેલું પતંગો વાળું
પેલા અહીં ઉતારી દીધેલા આપણને અહીંયા આગળ.
કઈ એ તો બંધ થઈ ગયેલું એટલે
હા,
આ કઈ કઈ દુનિયામાં ફરીએ આપણે? જો તો અને આપણે કઈ દુનિયામાં ફરીએ, કઈ દુનિયામાં ફરીએ?
હે તો
જો તો આમ ભર્યું ગયા એવું લાગે.
હે,
દિવસ તમે ખાલી તો આયા ને દિવસ
.
હું આબો બાબો ના આવે.
મેંગો મેંગો બધું
થાય નહીં પણ હજુ
થયા નહીં ને થોડા.
એટલે તમને ના બોલાવો પછી.
આ બધી કલર કરેલા જોવાય ને બધા નાના નાના હોય તો બધા આયા જાય.
આ પતંગ જો, એ ઓરિજિનલ મોડલ જ તો કે હા છે, એટલે ઓરિજિનલ છે. પેલું ઓરિજિનલ. હા,
એક હારો જો.
કમર
ડુપ્લિકેટ છે લા.
જો બનાવે છે જો.
હા, બોલી એ છે ને, શું કહેવાય,
આ એ ધર્મશાળા જ છે.
હાલો દોસ્તો, આ સામે જે તમને દેખાય છે એ વિશાળકાય ધર્મશાળા છે દોસ્તો.
આ એ રહેવા માટે આ કેવું પ્રોગ્રામ હોય છે ને, એ જગ્યા પર એટલે આયો હોય બનાવે.
તમને એક જતા તો એવું લાગશે કે આપણે એક એવી ફાઇવ સ્ટાર હોટલમાં આવી ગયા છે કે કંઈક બીજી દુનિયામાં આવી ગયા છે. જી ના દોસ્તો, આ એક ધર્મશાળા છે, ત્યાં આગળ લોકો રહે છે.
મહેલ જેવું લાગે અંદર તો. હા,
જોઈ લો દોસ્તો, કેટલું મસ્ત વાતાવરણ છે અને કેટલી સુંદર મજાની આ કલા
પથ્થરનું જો.
મેં પૂછી જોવાનું હતું ને તારા.
વિશાળકાય ધર્મશાળા છે.
હા,
એ પણ આ જમીન
એ શું આ પેલું બીજું એન્જિન પડ્યું હતું
અને આ દોસ્તો એક છે ટ્રેનનું એન્જિન પડ્યું છે બંધ હાલત.
તો આપણે આ રોડમાં બી આવી ને કરો. હેડિંગ કેટલા વાગે પહોંચે પેલો
દેખી લો દોસ્તો, એનો આગળથી પણ નજારો કેટલો મસ્ત લાગે છે આ ધર્મશાળા જો.
લગેજ ગાડી ગુડ ટ્રેન હે ને
અને દોસ્તો, આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને ઘંટડી દબાવી દો.
શોરૂમમાં મૂકેલી.
દેખી લો દોસ્તો, આગળથી કેટલી મસ્ત મજાની ધર્મશાળા છે.
હા, કલર
તો કયા પેલેસમાં આપણે
ચાર માળની ધર્મશાળા છે દોસ્તો,
હા, હોય
જોડો ખરો, કયા પેલેસમાં હશે ને, કયા પેલેસમાં?
અને કેટલો મસ્ત અને સુંદર નજારો છે. જોઈ લો દોસ્તો, અત્યારે આપણે એવું લાગે કે આપણે કંઈક બહારની દુનિયામાં આવી ગયા છે. દેખી લો દોસ્તો.
કેટલી પંખા છે તો ખરા.
વીઆઈપી વીઆઈપી છે એવું જ લાગે છે.
હવે મોટા મોટા હોય ને બધા એ લોકો
કાપે તો એ મસ્ત કાપે.
બા અંદર કેવું છે? બસ, બીજો એક રાઉન્ડ મરેલો છે. તમારે કોઈ આવું ના પડે પછી.
કઈ શું કરવા?
ના, બીજો એક રાઉન્ડ મારી લો. અમે ડાયરેક્ટ બહાર નીકળી જઈએ. ભલે, આ કોટેજ છે, આ કોટેજ છે બધા વીઆઈપી બધા. આહો જો આખા.
બધા બધું હેડ્યા હતા નહીં.
બહુ થાકી ગયેલા. તું આવેલી ને નહીં કરો.
કેટલી કેટલી હતી પાણી આ નીચે રેડી ફોન ના જવા દે કે વાટિકા હોય મજૂરો માટે બનાવી
વાગશે ઓટી વાગશે.
ઉપયોગમાં લઈ લેજે.
આ મેં ઉતરી જવાય, ફોટો પાડીને બેસી જવાય.
હો,
ના, ખોટું બોલતો બધું ઉપયોગમાં લઈ લેજો લોકો.
ફુવારા આયા જો. અહીંયા તમે ફોટો ઉતારો.
ના છે કઈ અંદર જોવાનું જાય.
આવું તો અમે ઘેરે બને જાય, સમરસીબલ હોય અંદર. બોલ.
ખાલી બોલ લે, ભલી બોલો.
રસ્તા
માણે છે,
હે
માણે.
હવે લાયો, હવે હું તને આલીશ લેજે ને.
સારું.
હવે.
કરાઈ ગયો જો જો સુધાબાન મમ્મી બેવ હેડ તો નહીં કે હોજ પડી ગઈ કઈ એટલે કે એટલે રહ્યો અને તમારા મા બોલે કે કરની કે પરથી જવાનું કે મોડું નહીં થતું કે હસીને જવાનું.
કોણ કમ બોનવારું બતાવી, બોનવારું મળે એ લોકોની વાત કરું ને.
હે, એવું નહીં કહું, એ એવું બોલે હે
હા, હું
જો સહેજ મોડું થાય તો કે હેડો પડે.
હા
હે, વડ છે વડ.
અગિયાર મિનિટ થયા.
કે મમ્મી વધી ગયું કે મમ્મીને વધી ગયું શું કે બધી ખબર પડે.
બીજો મહેલ આવ્યો.
બહુ ફાસ્ટ
આજે યુટ્યુબમાં ચડી જશે.
બે ત્રણ દાડા લાગશે.
હા, સેટ કરવાનું.
એટલે આયા આખા જાઓ થોડા. અહીં કેમ મળો?
ના પાડે આવે.
ખાલી મળો હે.
તમે જોઈને બેસી ગયા.
તો આવું નહીં મળવાનું યાર.
ના, કોઈ જેવો ના લાગ્યો.
જોઈ લો દોસ્તો, આ સામે જે ટ્રેન ઊભી છે, ટોય ટ્રેન, એની અંદર બેસીને તમારે આખા જિનાલયનો એક આંટો તમને મરાવે છે અને એ પણ નિઃશુલ્કપણે, એક પણ રૂપિયાનો ચાર્જ લીધા વગર.
વારા પરથી વારા પરથી ગાડી હે ને.
એને બેઠેલા પેલા આયા હતા.
સો દોસ્તો, તમે અહીં આવો તો આ ટોય ટ્રેનનો સફર એકવાર કરજો, તો તમને એકદમ મસ્ત મજાનું વાતાવરણ લાગશે અને શાંતિનો અનુભવ થશે દોસ્તો.
કઈ બે હરખી જ છે ને. અહીંયા અલગ છે.
જોઈ લો દોસ્તો, અહીં સ્વચ્છતાને
પેલા તો એક જ હતી, આ બે વધી.
ચાર થઈ ગયા ને.
ટ્રેક્ટર નહીં.
એક એક્સ્ટ્રા દેખે તમારે.
દેખી લો દોસ્તો, અહીં આગળ આપણો ટ્રેનનો સફર પૂરો થયો છે દોસ્તો.
અલ્પ.
સ્કેન કરી લે ને.
અને દોસ્તો, આવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કમેન્ટ કરો અને જય જિનેન્દ્ર લખી દો. Thank you દોસ્તો.